જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો સુઝુકી સિયાઝ વેચી દેવાની છે. હાઇબ્રિડ ડેલ્ટા વર્ઝન સીએનજી ગાડી મિત્રો, સીએનજી સિયાઝ વેચી દેવાની છે. એકદમ નવા જેવી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે સિયાઝ વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર વીસનું મોડલ છે, ચાચવેલી ગાડી છે, વન ઓનર ગાડી મિત્રો, એક જ માલિકે ચલાવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે સિયાઝ વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે સુઝુકી સિયાઝ ગાડી ખરીદવી હોય, ચાચવેલી ગાડી છે, હાઇબ્રિડ ડેલ્ટા વર્ઝનની સીએનજી ગાડી છે, ગાડી વેચી દેવાની છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે સિયાઝ ગાડી, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સુઝુકી સિયાઝ ખરીદવી હોય, મોડલ બે હજાર વીસનું મોડલ, વન ઓનર ગાડી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો, ત્યાં જઈ તમે ગાડી ખરીદી શકો છો. અને હા મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી સત્તાવન હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને વન ઓનર ગાડી રહેશે. હાઇબ્રિડ ડેલ્ટા વર્ઝન છે, સીએનજી ગાડી. મિત્રો તમારે આ સિયાઝ ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશનમાં સિયાઝ છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ પંચોતેર હજાર રૂપિયા. છ લાખ પંચોતેર હજારમાં ગાડી વેચી દેવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. સીએનજી ગાડી વેચી દેવા તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.